નમસ્કાર મિત્રો, આજે હું મારી ચેનલમાં Akshardham Financial Servicesમાં કોઈ ફાઇનાન્સને લગતું નહીં, પરંતુ એક સામાજિક વાત કરવા જઈ રહ્યો છું જે આપણા સમાજના વ્યક્તિનું ચરિત્ર રજૂ કરે છે. જે લખાણ મેં લખ્યું છે એ મારા મંતવ્ય મુજબ છે. આપ શું વિચારો છો એ આપના પર આધાર રાખે છે. આપણે સંસાર નામના એ બગીચામાં એટલે કે સમાજમાં જીવીએ છીએ જ્યાં ભાત ભાતના વૃક્ષો, ફૂલોના છોડવા જોવા મળે છે. અને માની લો કે એ બગીચાના આપણે માળી છીએ અથવા તો એક પ્રવાસી છીએ. માની લો કોઈ સંસાર નામના આ બગીચામાં તમે જે સમાજમાં રહો છો તેમાં એક આંબાનું વૃક્ષ છે જે કેરી આપતા તમને 10થી 12 વર્ષની અંદર તેનો પાક કેરી તરીકે તમે લઈ શકો છો. અને અમુક વૃક્ષો જેવા કે લીમડો, તે તમને ફળના રૂપમાં લીંબોળ દે છે જે કડવી છે અને ખાઈ શકાતી નથી, પરંતુ તે વૃક્ષ આપણને છાંયો આપે છે અને જોડે જોડે તેના લાકડાનો ઉપયોગ આપણે બળતણ અથવા ઘરમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. પરંતુ તેનો મતલબ એ નથી કે કોઈના કહેવાથી અથવા તો સલાહથી આવેશમાં આપીને તમે એ લીમડાને જ કાપી નાખો. તમે સંસાર નામના આ બગીચામાં ગુલાબના છોડવા પણ જોયા હશે જેના પર કાંટા હોય છે, પણ તે તેની સામે તમને ગુલાબનું ફૂલ આપે છે જેનો ઉપયોગ તમે શુભ કાર્યોમાં કરો છો. પરંતુ તમે શું કાંટાના લીધે કોઈની સલાહ અથવા સૂચનથી તે ગુલાબના છોડવાને કાપી નાખો છો? સમાજ નામના આ બગીચામાં તમને બાવળ પણ જોવા મળશે જે છાંયો તેમજ લાકડું આપે છે, પરંતુ તે તમને કાંટા તો જરૂર વગાડશે. જે વૃક્ષ તમને છાંયો પણ જોવા જોવે તેવા પ્રમાણમાં આપવા સમર્થ હોતું નથી અને ઉપરથી તમને કાંટા વગાડે છે. એવી જ રીતે સમાજ નામના આ વનમાં બાવળ પણ હોય છે. સમાજના આ બગીચામાં ચંદનના વૃક્ષ પણ હોય છે જે શરૂઆતના 15થી 20 વર્ષ સુધી તમને ફળ આપતા નથી, છાંયો તો આપે છે. કોઈની સલાહ અથવા વાતમાં આવીને શું ચંદનના વૃક્ષને કાપી નખાય? કારણ કે ચંદન વૃક્ષ પાકું થયા બાદ તમને તેના એક એક ટુકડાની કિંમત જોવા મળશે, જે છેલ્લે લીધેલ 10થી 12 વર્ષ અથવા તો 15થી 20 વર્ષની મહેનત તમને વસૂલી દે છે. અને અંતમાં ધ્યાન એ રાખવાનું કે સમાજ નામના આ જંગલ અથવા તો બગીચાની વાત કરી, ક્યારેક ક્યારેક છાંયો, તડકો, મીઠા ફળો, ખાટા ફળો, કાંટાળા છોડવા અથવા ચંદાન વૃક્ષો પણ હોય છે. અને આપણે તો આ સંસારમાં નામના બગીચામાં રહેવાનું છે, એટલે દરેક ડગ મૂકતી વખતે કયો છોડ કાંટાળો છે અને કયો છોડ શીતળતા આપે છે પરંતુ કાંટા વગાડે છે, કયો છોડ કાંટા તો વગાડે છે પરંતુ તેની સામે સુંદર મજાના ફૂલો આપે છે, એ ખ્યાલ ધ્યાન રાખવાનું છે. અને અંતમાં મીઠાઈ જરૂર ખાઈએ, પરંતુ મીઠાઈ એવી રીતે ખાવી જોઈએ શરીરને નુકસાન ના થાય. અને ઘણીવાર કેવું કે મીઠાઈ મીઠી તો હોય છે, પણ ધીમું મીઠાશ ક્યારેક ઝેરની અસર પર કરે છે. અહીંયા મીઠાશનો મતલબ તમારે વ્યક્તિ તરીકે લેવાનો છે. નમસ્કાર.